ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા સુરત જિલ્લાના વાઈડનીંગ ઓફ બારડોલી વાંકાનેર રોડનું ખાતમુહૂર્ત માજી કેબિનેટ મંત્રી અને બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. સુરત અને તાપી જિલ્લાને જોડતો અગત્યનો રાજ્ય ધોરીમાર્ગનું રૂપિયા ઓગણીસ કરોડના ખર્ચે નવીનીકરણ થઈ રહ્યું છે, જે માર્ગનું ખાતમુહૂર્ત માજી કેબિનેટ મંત્રી અને બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે કરવામાં આવ્યું. આ માર્ગ અગાઉ સાડા સાત મીટર પહોળો હતો, જે હાલ દસ મીટર પહોળો થઈ જવા રહ્યો છે, જેને કારણે બારડોલી તાલુકા અને મહુવા તાલુકામાંથી પસાર થતા વાહનોને સરળતા રહેશે.
બારડોલી વિધાનસભા મત વિસ્તાર ખાતે આફવા મુકામે બારડોલીથી વાંકાનેર જતો સાડા આઠ કિલોમીટર લાંબો રસ્તો, જે સૌપ્રથમ ઓગણીસ કરોડ રૂપિયા રિસર્ફેસિંગ માટે મંજૂર થયા હતા, ત્યારબાદ બીજા આઠ કરોડ રૂપિયા વાઇડનિંગ માટે, એમ સાડા સાત મીટરનો પહોળો રસ્તો જે હવે આવનારા સમયમાં દસ મીટરનો પહોળો બનશે અને સત્તાવીસ કરોડના ખર્ચે આ રસ્તો તૈયાર થશે. આજે આ રસ્તાના ખાતમુહૂર્ત પ્રસંગે સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી ભાવેશભાઈ પટેલ, સંગઠનના સૌ હોદ્દેદારો અને ખૂબ મોટી સંખ્યામાં અહીં કાર્યકર્તાઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અને વહેલામાં વહેલી તકે આ રસ્તો આ વિસ્તારના લોકોને, એટલે કે આ રસ્તો બારડોલીથી વાંકાનેર, વાંકાનેરથી વેડછી તરફ થઈને આ ઉનાઈથી સાપુતારા તરફ જનાર હોય, આ રસ્તો ઝડપથી પ્રજાજનોની સુવિધામાં ઉપલબ્ધ કરાશે. અને આ આ કામ મંજૂર કરવા બદલ તમામ ગ્રામજનોએ ગુજરાત સરકારનો પણ આભાર વ્યક્ત કર્યો છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.